વાત કરીએ વડોદરાની રાજા રાણી અને અજબડી મિલ તળાવ પર ગેરકાયદેસર દબાણનો મામલો સામે આવ્યો છે. સ્થાનિકે જણાવ્યું તે પ્રમાણે તળાવના વિસ્તારમાં લગભગ 160થી વધુ કાચા અને પાકા મકાનો બાંધવામાં આવ્યા છે. ચોંકાવનારી વાત એ છે કે આ દબાણમાં ઘણા લોકો ગુજરાત બહારથી આવેલા હોવાની પણ આશંકા છે. તે ઉપરાંત તળાવની અંદર અસ્થાયી પુલ પણ બનાવવામાં આવ્યો છે, જે તંત્રના નિયંત્રણની બહાર છે અને તંત્રના નિયંત્રણ બહાર રહેલી આ દબાણકારોની સાહસિકતા દર્શાવે છે. વધુમાં કોર્પોરેશનની આજવાડી મુખ્ય પાણી લાઇન પર પણ ઘર બાંધી દેવામાં આવ્યા છે. મામલતદાર પૂર્વ દ્વારા 4 મહિના અગાઉ દબાણ દૂર કરવાની નોટિસ આપવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. દબાણ યથાવત હોવાથી તંત્રની નબળાઈ અને બેદરકારી સામે સવાલો ઉઠી રહ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશીએ પણ તળાવ તથા વિશ્વામિત્રી નદીના કિનારા પર થયેલ દબાણને દૂર કરવાની માંગણી કરી છે. અમદાવાદમાં જ્યારે ચંડોળા તળાવ પર કાર્યવાહી થઈ ત્યારે વડોદરામાં રાજા રાણી તળાવ પર પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અહીંયા અમારા મા બાપ 50 વર્ષથી ઉપરથી રહેલા છે. અહીંયા આજ 50-60 વર્ષ થઈ ગયા અમારા મા બાપને, ઓર અમારી ઉંમર હમણાં 35-36 છે હમણાં મારી ઉંમર. તો મને તો એક જ વાત છે સર, અમને ઘરના બદલા ઘર આપો, ભલે તમે તોડી નાખો, અમને કોઈ દિક્કત નહીં. અમારા બચ્ચાના ભવિષ્ય છે સાહેબ. અહીંયા પડે છે ખાડિયા સ્કૂલમાં, ગવર્મેન્ટમાં બધા પડે છે અહીંયા બચ્ચા. હવે અહીંયાથી અમે જાય તો કઈ જાય? તમે અમને મકાન આપો. આજવા રોડ ઉપર અમને સાંભળેલું કે અમને મકાન મળશે આજવા રોડ ઉપર, તો હજુ સુધી અમારી કંઈ એ સુનવાઈ થઈ નહીં સાહેબ. અરે સર, બધું ડર લાગે છે. હમણાં હું ડરેલું જ છું હું ખુદ, કે હમણાં તોડી નાખશે કાલ પરમ દિવસે, તો અહીંયાથી કઈ જાય અમે લોકો? તો અમને તો એક વાત છે, કાલો તોડો કે હમણાં તોડો, અમને કોઈ દિક્કત નહીં, પણ અમને પહેલાં મકાન આપી દો, બસ એટલી અમારી ગુંજાઈશ છે.
vadodara શહેરમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયના જેટલા તળાવો જે હતા, તમે જુઓ કે બધા તળાવો દટાઈ ગયા છે, પૂરાઈ ગયા છે, જેના કારણે વરસાદ જ્યારે પડતો હોય છે તો પાણી જવાની જગ્યા રહેતી નથી. આજે વિશ્વામિત્રી નદીમાં જે વરસાદનું પાણી જે લોકોના ઘરો ઘરોમાં ગયા, લોકોને આટલું આર્થિક નુકસાન થયું. એક વખતની, બે વખતની, ત્રણ ત્રણ વખત પૂર આવ્યા, વડોદરા આખું પાણીમાં ડૂબ્યું. એનું કારણ કે જે નરી આંખે જોઈ શકે એવા દબાણો વિશ્વામિત્રીના હોય, ભૂકી કાસના હોય, રૂપારેલ કાસના હોય કે આ જે તળાવોના હોય, એ તમામ દબાણો દૂર થાય તો જ આ વડોદરા શહેરમાં આવનાર દિવસોમાં આ ભવિષ્યમાં કોઈ આવી મોટી મુસીબત આવે નહીં. વડોદરાના સાંસદ માત્ર પત્ર વ્યવહાર ના કરો, ખરેખર જમીન પર કંઈ કામ કરીને બતાવો. ખાલી પ્રેમ પત્ર લખવાથી કંઈ નહીં થાય.
हम भी हमारे बच्चे छोटे छोटे, मदरसा चाहिए, स्कूल चाहिए, मस्जिद चाहिए, अल्लाह का कलाम चाहिए हमारे को। तो हमारे घर तोड़ेंगे तो तुम क्या देंगे हमारे को? हम तो हमारे हमारे मेहनत करके खाते पीते रहो, तुम हैरान करने आते।
छोड़ो हमारे घर पर हमको घर दो बस।
हाँ, बस घर के बदले घर चाहिए हमारे को। घर तो कुछ बोला नहीं हमारे को, खाली नोटिस लगा के चले गए।
कुछ भी नहीं बोला, नोटिस लगा के गए खाली, कुछ भी नहीं दिया नोटिस में।
धमकियां देते, तोड़ेंगे, आज तोड़ेंगे, कल तोड़ेंगे। होती है हमारे को, खाना भी नहीं खाते हम तो।
टीचर होती ना बेटा,
रात होती है तो टेंशन आ जाता है कि अभी तोड़ डालेंगे कि कल तोड़ डालेंगे, ऐसे टेंशन आता है।
कहाँ जाएंगे ये बच्चे ले।